હાલના સમયમાં શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ હબ બની ગયું છે. આ ઉપરાંત પરપ્રાંતીય લોકોને બહોળા પ્રમાણમાં રોજગારી આપે છે, ત્યારે શાપર વેરાવળની આરોગ્ય સુવિધામાં પણ વધારો થાય તે માટે મેડિકલ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ All India Institute of Medical Science એટલે કે AIIMS Hospital રાજકોટના સંયુક્ત ઉપક્રમે એસોસિએશનના ચેરમેન અને ધારાસભ્ય રમેશ ટીલાળાના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે. વિનામૂલ્યે મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન 9 માર્ચને રવિવારે સવારે 9થી 1 કલાકે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ટીલારા ગેટની અંદર કરવામાં આવેલ છે. આ અંગે વધુ માહિતી અબતક સાથેની મુલાકાતમાં શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ આપી હતી.
ખાસ કરીને કઈ કઈ ઇન્ડસ્ટ્રીઓ આપણે વધારે શાપર વેરાવળમાં છે કે કઈ ટાઈપના ઉદ્યોગો વધારે વિકાસ એમાં છે, જયમાં છે છેલ્લા 25 વર્ષ?
સાહેબ, એમ જુઓ ને તો શાપરમાં તમે ના કહો એ બધી વસ્તુ બને છે, એટલે કેટેગરાઇઝ કરવું અઘરું પડે એવી. અને એક આપણા માટે બી બેનિફિટ એ છે. રિવાઇઝ કરીએ તો સ્ટીલ પણ એટલું છે, પ્લાસ્ટિક પણ એટલું છે. એમ કહીએ કે ટાંચણીથી લઈ અને ચંદ્રયાન સુધીના પાર્ટ પણ આપણે ત્યાં બને છે. એટલે એ એક આપણે ગર્વ લેવા જેવી વાત છે કે શાપરમાં કે આ ગ્રોથ થયો છે. અને આમ જુઓ ને તો ઇન્ડિયામાં ઓવરઓલ જે ઇકોનોમી છે એમાં મેજર હિસ્સો છે ને એમએસએમઈનો છે. અને એમાંય પ્રાઉડલી ફીલ કરીએ છીએ કે ગુજરાતમાં શાપરમાં કે શાપર, Rajkot, આજી મેટોડામાં મેક્સિમમ એમએસએમઈ આપણે કેટર કરીએ છીએ.
શાપરનું ગ્રોથની પાછળ પાછળ છેલ્લા 2 દશકામાં આપણે કહીએ તો કેટલા બધા નાના નાના ઇન્ડસ્ટ્રી ક્લસ્ટર શાપર અનુસંગ બધા ડેવલપ થયા, એનો શાપરને કેટલો લાભ મળે છે, એ યુનિટ એ બધા પછી આજુબાજુના ક્લસ્ટર જેને કેટલો બેનિફિટ મળી ગયો છે?
સર, ક્લસ્ટર થવાનું છે ને.
જેમ કે આ લોટડા છે કે આપણે બધા પીરા પડવલા છે કે જે એટલા બધા નાના નાના ક્લસ્ટર બધા ડેવલપ થયા, એ શાપરના આનુષંગિક જ બધા લગભગ ક્યાંક ક્યાંક ડેવલપ થયા છે.
હા, ઘણા બધા થઈ ગયા.
આનુષંગિક યુનિટો એટલા બધા આવી ગયા છે.
સાચી વાત છે, સાચી વાત છે.
તો આખી ટાઈપના બેનિફિટો એકબીજાને એસોસિએશન બેનિફિટ અથવા ઇન્ડસ્ટ્રીવાળાને બેનિફિટો મળે છે.
સાહેબ, એસોસિએશનમાં સાહેબ કેવું છે કે એ એક મીડિયેટર તરીકે કામ કરે છે. આજે એમાં શું થાય, નાના નાના કારખાના છે, એટલે ઘણા લોકો છે ને ત્યાં ગવર્મેન્ટ સુધી કે ઓફિસર સુધી પહોંચી નથી શકતા. કે આજે એક વ્યક્તિ કહે કે મારે અહીંયા રોડની તકલીફ છે, આ તકલીફ, ચોખ્ખાઈ નથી, આ છે, તો એ થોડું મુશ્કેલ પડે. એસોસિએશનના માધ્યમથી એ અવાજ ઉપર સુધી પહોંચે અને ઘણા કામ થયા છે. ખાસ કરીને અમારા રમેશભાઈ છે એ તો ત્યાંથી જ મોટા થયા છે અને અત્યારે એમએલએ છે, તો એમ કહીએ તો રોડ રસ્તા છે એ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું પૂરું પાડ્યું છે.
ખાસ કરીને પરપ્રાંતીય બહારના ખૂબ જ લોકો રોજીરોટી શાપર આપી રહી છે અને એની સાથે સાથે એની કેર પણ એટલી કરવામાં આવે.
સાચી વાત છે, યસ.
કઈ કઈ ટાઈપની આપણા ઉદ્યોગકારો બહારના, ખાસ કરીને બધા મજૂરો બધા આવે છે, એની કેવી કેર કરતા હોય છે, કેવી કેર કરીએ છીએ?
સાહેબ, સાચું કહું ને તો એ ઉદ્યોગકારો છે ને એને હાથ પગ માને છે, એટલે એમ સમજો ને કે ઘરના છોકરાની જેમ સાચવવા પડે છે કે સાચવીએ છીએ અત્યારે.
બરાબર બરાબર.
આવું કોવિડ જેવું કોવિડ ગયું, જે વાતો થતી હોય, બટ અમે અંદર ખબર છે કોઈ કારખાનાદાર માણસને ભૂખ્યો નથી રાખ્યો.
પૂરતી સુવિધા આપીએ છીએ. અને નાની મોટી હવે તો કેવું થાય છે કે જ્યાં 50-100ની ઇન્ડસ્ટ્રી છે, માણસો કામ કરતા હોય, એને પોતાની કેન્ટીન હોય છે, મેડિકલે આપીએ છીએ. અને જો એમાં કોઈ સારો છોકરો હોય કે ભણવાની ઈચ્છા હોય તો સાહેબ ફી આપીએ છીએ, કારણ કે એ આપણા હાથ છે અને આજે ગ્રોથ છે ને એમાં કહી શકીએ કે એમાં એનો ફાળો છે, એને ભૂલવું ના જોઈએ.
બરાબર. એને લઈને કેમ આ સર્વરોગ નિદાન કેમ્પ આ બધું આપણું આયોજન કરવું, એસોસિએશન ખાસ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં લીધી છે ને કઈ ટાઈપના આપણે પ્રિવેન્શન લેવા માંગીએ છીએ કે આપણા કામદારો કે એના ફેમિલીવાળાને આવી તકલીફોથી બચી શકે?
સાહેબ, એમાં એવું છે, એ મજૂર છે ને એ ઘણીવાર કેવું હોય છે કે એટલું પ્રિકોશન્સ ના રાખતા હોય કે ભાઈ નાની મોટી તકલીફ હોય. અમે છેલ્લા મેડિકલ કેમ્પ કર્યો એમાં ઘણા અનુભવ સામે એવા કે ભાઈ વ્યક્તિ સારો એમનેમ ચાલ્યો આવતો હોય, પણ જ્યારે ચેક કરે ત્યારે ખબર પડે કે તને આ બીપી છે, તને ડાયાબિટીસ, એવી વસ્તુ તો એ ગણકારતા જ નથી, એ મહેનતમાં એના મસ્ત હોય છે અને ચોંટી જાય છે.
બરાબર છે.
આ કરવાનું કારણ એ છે કે ઘણી એવી નાની ઇન્ડસ્ટ્રી છે કે પોતાનો અંદર કેમ્પ ના કરી શકતા હોય, તો આપણે એક એવો મેગા કેમ્પ કરીએ છીએ કે જે લાભાર્થી રહે. અને હવે શાપર વેરાવળમાં લાખોમાં સંખ્યા છે. હવે આમ જોવો ને તો એ એક શાપર વેરાવળ નથી રહ્યું, હવે એક સિટી બની ગયું છે.
એક સિટી બની ગયું છે, ઇન્ડસ્ટ્રીયલ હબ બની ગયું છે.
બસ એવું. એટલે મેક્સિમમ લોકો, અમે તો એવું છે, મેક્સિમમ લોકો આનો લાભ લે અને અત્યારથી જો એનામાં કંઈ ડિટેક્ટ થાય ને દવા ચાલુ થઈ જાય તો એના માટે બેનિફિટ છે, સારું કામ કરી શકે, આઉટપુટ આપી શકે. એ માંદો માણસ છે એ એવું આઉટપુટ ના આપી શકે. તો એસોસિએશનની જો વાત કરું સાહેબ, તો એવું છે કે અમે છે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, પણ અમારા છે ને સાથે સાથે આ પ્રશ્નો ઇન્ડસ્ટ્રીને લગતા પણ હોય છે અને સોશિયલ પણ અમે એટલા જ એક્ટિવ હોય છે રમેશભાઈના નેતૃત્વમાં.
બરાબર છે.
તો એ અમને બહુ મોટો બેનિફિટ છે.
ખાસ કરીને આ વખતના કેમ્પમાં કઈ કઈ વસ્તુ આપણે સામેલ કરી છે, કે કે ડોક્ટરો આપણે ત્યાં આવશે, કઈ કઈ ટાઈપના ચેકઅપ કરવામાં આવશે?
સાહેબ, ટોટલ છે ને એમ્સની ટીમ છે આખી, 13 પ્રકારના ટોટલ બધા એક્સપર્ટીઝ આવે છે. હૃદય રોગ છે, સ્ત્રી રોગ છે, આંખના, કાનના, ગળાના, એ બધા થઈને 13 આપણે કેટર કરીએ છીએ. એમના માટે ફ્રી દવા પણ આપીએ છીએ, ચેકઅપ તો ફ્રી હોય છે, લેબોરેટરી પણ આપણે ફ્રી કરીએ છીએ.
બરાબર.
ઇન શોર્ટની આ વ્યક્તિ આવે એને ડિટેક્ટ થયું કે ભાઈ મને આ છે, તો એની દવા અમે એને પૂરી પાડીએ છીએ. આમાં સાહેબ બિઝનેસમેનથી, એસોસિએશનના પ્રતિનિધિથી લઈ રાજકીયથી ઘણા બધા આપણે મહેમાનો એમાં લખ્યું છે. 9 તારીખે રવિવારે સવારે 9 વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત થશે અને જ્યાં સુધી લાભાર્થી આવશે ત્યાં સુધી અમે એમને આયોજન છે ને આપણે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું જે બિલ્ડિંગ છે ને ત્યાં પાછળ જ આપણે એક સરસ ફેસિલિટી છે, ત્યાં જ આપણે આયોજન રાખ્યું છે. ટીલાળા ગેટની અંદર જ આવે છે, શાપર ચોકડી પહેલાં.